વાલોડ તાલુકા પંચાયત કચેરીને સ્થાનિકો દ્વારા ભ્રષ્ટાચારીઓને છાવરવામાં આવતા હોવાના આક્ષેપો સાથે તાળાબંધી કરવાની ચીમકી સાથે સ્થાનિકો ધરણા પર બેસવા મજબૂર બન્યા છે. વાલોડ તાલુકામાં પાછલા ઘણા સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં પંચાયતો દ્વારા ડુપ્લિકેશનના કામ કરી તેમના જ કામો કર્યા વિના ગ્રાન્ટ ઉપાડી લેવામાં આવે છે, બિલો પાસ કરી લેવામાં આવે છે જેવા આક્ષેપો સાથે અને આ સાધનિક પુરાવો આપવા છતાં વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતેથી કોઈ નક્કર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી નથી અને જો કરવામાં આવે છે તો ફક્ત ભ્રષ્ટાચારીઓને છાવરવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. તે રીતે કામગીરી કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે વાલોડ તાલુકા પંચાયત કચેરીને સ્થાનિકો દ્વારા તાળાબંધી કરવાની ચીમકી સાથે ધરણા પર બેસવા મજબૂર. વાલોડ તાલુકા પંચાયત કચેરીમાં સમાવિષ્ટ ગામોમાં અંદાજિત સો કરોડથી પણ વધુના ભ્રષ્ટાચારના આક્ષેપો સતત લગાવવામાં આવી રહ્યા છે, છતાં જવાબદાર કર્મચારી અધિકારીઓ દ્વારા કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી કે પછી કોઈ રાજકીય દબાણ કર્મચારીઓ પર કરાવવામાં આવે છે એ પણ તપાસની માંગ ઉઠવા પામી છે. જ્યારથી વાલોડ તાલુકા પંચાયત હસ્તકના ગામોમાં સો કરોડના ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે ત્યારથી પાછલા પાંચ મહિનામાં ચાર જેટલા તાલુકા વિકાસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે, પણ અધિકારીઓ આવે છે જેઓ દ્વારા અરજદારોને માહિતી આપવામાં આવે છે અને તે બાદ તરત જ રાતોરાત તાલુકા વિકાસ અધિકારીને બદલી કરવામાં આવે છે. ત્યારે અહીં સ્પષ્ટ જણાઈ આવે છે કે ગુજરાતમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર વાલોડ તાલુકામાં હોઈ શકે.
કચેરીને તાળા મારવા જેવી મજબૂરી આપને સામે કેવું થશે?
અ, મને લાગે છે કે સરકાર આંધળી, બેરી, લૂલી, લંગડી થઈ ગઈ છે. એને બતાવવું પડશે કે આંધળી, લૂલી, બેડી સરકારથી આ દેશ ચાલે એમ નથી અને ખાસ કરીને તાપી જિલ્લો તો નહીં ચાલે, એટલા માટે આ અમને મજબૂરી ઊભી થઈ છે અત્યારે.
શું હતું આખી મેટર, પ્રજાને જણાવશો તમે લોકોને કે શું, કેમ આ બધી વ્યવસ્થા ઊભી થઈ?
વાલોડ તાલુકામાં એટલો બધો ભ્રષ્ટાચાર છે, આખે ઉડીને વળગે એવો છે અને સામાન્ય વ્યક્તિ હોય ને એને પણ ખબર પડે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે. તેમ છતાં જે તે ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે આ સરકાર જે છે પાપડ વણી રહી છે, એને બતાવવા માટે અમે લોકો આજે આ કાર્યક્રમ કરેલો છે. ફેબ્રુઆરીથી અત્યાર સુધી, આ જૂન બેસવાનો, મે એન્ડિંગ છે અત્યારે, ત્યાં સુધી કોઈ પગલાં નથી લીધા. ફેબ્રુઆરીમાં પહેલી મુલાકાત કરી, પછી ત્રીજી માર્ચે કરી, દસ માર્ચે કરી, પછી બાવીસ તારીખે કરી, ટીડીઓને મળ્યા, કલેક્ટરને મળ્યા અને રાતોરાત ટીડીઓ જે તે અધિકારી આવે એક્શન લે છે એટલે રાતોરાત એની બદલી કરે છે. આવી તો શું તકલીફ છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં? મોદી એવું કહે છે, દેશનો વડાપ્રધાન, નહીં ખાઉંગા નહીં ખાને દૂંગા, તો આ શું છે? ભાજપના બધા જ લોકો ખાવા ઊભા થઈ ગયા છે અત્યારે.
કઈ કઈ વસ્તુઓમાં, કયા કયા કામોમાં ભ્રષ્ટાચાર છે?
બધા જ આ પેવર બ્લોક લેવ, જાંજરા લેવ, એક એક લાખ ને વીસ હજારમાં મોદી સરકાર ઘર બનાવવા માટે આપે અને આ લોકો ત્રણ લાખ ને એસી હજારમાં તો જાંજરા બનાવે. હવે તમે વિચાર કરો, ઘર સસ્તું કે જાંજરા સસ્તા?
બરાબર. ક્યાં સુધી લડી લેશો તમે?
જ્યાં સુધી ભ્રષ્ટાચારીઓને જેલના સળિયાની પાછળ ભેગા નહીં કરે ત્યાં સુધી લડવાના મૂડમાં છે અત્યારે.
કયા કયા ગામોમાં વધારે ભ્રષ્ટાચાર છે?
એક ગામ બાકી હોય તો બતાવો ને મને, એક ગામ બાકી નથી અત્યારે. હું તો એવું કહું છું, વાલોડ તાલુકા છોડી તો તાપી આખો જિલ્લો બાકી નથી. કપૂરામાં લઈ લો તો ગ્રાઉન્ડમાં ભ્રષ્ટાચાર છે, ગળથમાં લઈ લો રસ્તો આખો ખાઈ ગયા એમ કે છે, સોનગઢમાં લઈ લો આખા નાખા રસ્તાઓ જતા રહ્યા, બોર જતા રહ્યા. બાકી કયા ગામ છે તે બતાવો ને મને અત્યારે. અને સરપંચની દાદાગીરી અત્યારે એવી છે કે કોઈક જગ્યાએ લોકો ફરિયાદ કરવા જાય તો મારે આખો તાપી જિલ્લો ભ્રષ્ટાચારથી ખદબદે છે અત્યારે.
મનરેગાના નરેગાના કામોમાં મંત્રીના પુત્રોની પણ ધરપકડ થઈ ગુજરાતમાં. તમને લાગે છે તાપીમાં પણ એવું નીકળશે બી?
તાપીમાં થશે એવું લાગે છે અમને, નહીં થાય ત્યાં સુધી અમે લડી લેવાના મૂડમાં છે અત્યારે.
પ્રજાને શું કહેશો સમગ્ર તાપી જિલ્લાને?
સમગ્ર તાપી જિલ્લાના પ્રજાને એવું કહીશું કે આ સરકાર લૂડી લંગડીને ભેરી છે, હવે સરકાર પર ભરોસો નહીં રાખો, જાગો, ઉઠો અને પોતે પોતાના પૈસા, ટેક્સના પૈસે આ લોકો ચોર લોકો ભેગા થયા છે, એ લોકોને સબક શીખવવા માટે રોડ પર ઉતરવું પડશે. હવે
જે લોકો ડરે છે કે સરપંચ સામે બોલતા નથી, તાલુકા પંચાયત સામે નહીં બોલે, જિલ્લા પંચાયત, એવા ડરતા લોકોને શું કહેશો?
ડરતા લોકોને એમ કે છે ડરવાની જરૂર નથી, આપણા પૈસા તાગડધીના કરે છે આ બધા લોકો. એટલે આ તાગડધીના કરનારા લોકોને આપણે અત્યારે બધાને સબક શીખવવા માટે રોડ પર આવવું પડશે, લોકોએ સંગઠિત થઈને લડવું પડશે, તો જ આ આપણા પૈસાનું જે વિકાસ, વિકાસની વાત છે, વિકાસ કોનો થયો છે એ આપણને ખબર છે. આજકાલનો કોન્ટ્રાક્ટર આવે છે અને જલ ફોર્ચ્યુનર ગાડીમાં ફરે છે, બબ્બે જેસીબી લઈને ફરે છે, ડેમ્પરો લઈને ફરે છે. આ બધું જે કાવતરું થાય છે કેવી રીતે ફરે છે? મહેનત કરવા વાળા જેમ ને તેમ રોજ કામે જઈને ધંધો કરવાનો અને પેલો કોન્ટ્રાક્ટર એક જ દિવસે એક જ વર્ષમાં અબજોપતિ કરોડપતિ થાય, કેવી રીતે થાય છે?
કોઈ ગામમાં ભ્રષ્ટાચારને લઈને લોકો ઊભા થાય અને તમને બોલાવો તો તમે જશો?
આખા તાપી જિલ્લામાં, હું તો આખા ગુજરાતમાં કરવા તૈયાર છું, પણ આ ભ્રષ્ટાચારીઓને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત છે અત્યારે તો.
ભ્રષ્ટાચાર આચરવામાં કઈ કઈ એજન્સીઓ સામેલ છે એવું કંઈ તમને ખબર?
જે એજન્સીઓ છે બધે જ સામેલ છે અત્યારે તો. વાલોડ તાલુકામાં છે કઈ એજન્સી? આંગણાના વેડે ગણાય એટલી તો એજન્સી છે. આખા તાલુકામાં બે જ એજન્સી એમને કામ આપે છે. એટલે મને એવું લાગે છે કે આમાં પણ બધું દાળમાં કાળું હોય એવું લાગે છે, પણ મને એવું લાગે આખી દાળ જ કાળી છે એવું લાગે છે.
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, ગામ દાદરિયા, તાલુકો વાલોડ.
કાર્તિકભાઈ, આપે જે અહીંયા જે હડતાલ પર બેસવું પડ્યું, તાળાબંધી કરવા માટે બેસવું પડ્યું, એના પાછળનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ વાલોડ તાલુકામાં ભ્રષ્ટાચાર એટલો વ્યાપી ગયો છે કે ઘરમાંથી બહાર નીકળવા માટે મજબૂર થવું પડેલું છે અને અમને એટલા હેરાન કરવામાં આવેલા છે પાછલા છ માસથી કે હવે અમારા પર કોઈ બીજો રસ્તો નથી ને અમે ફાઇનલ હવે ધરણા પર જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી બેસીશું.
કઈ કઈ એજન્સીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે?
એજન્સીમાં રોયલ કોર્પોરેશન છે, ગેલેક્સી કોર્પોરેશન છે, એ બે એજન્સીઓના કામોમાં એટલા અઢળક ભ્રષ્ટાચાર છે, દેખીતું છે. પણ છતાંય અહીંયા અમે તાલુકા પંચાયત કચેરીએ આવીએ અને ખુલાસા માટે જે પણ અધિકારીઓ કામ કરે તો એની બદલી થઈ જાય છે, એટલા માટે અમે ખાસ આવ્યા છીએ.
કોની છે આ એજન્સીઓ? તમને શું લાગે છે, બચ્ચુ ખાબડના છોકરાઓની ધરપકડ થઈ, એના છોકરાઓએ એજન્સી બનાવીને કરોડોનું ભ્રષ્ટાચાર કર્યું અને આજે જેલની પાછળ છે, તો અહીંયા શું લાગે છે તમને, અહીંયા શું શક્યતા છે?
મને તો હવે ડાઉટ એવો લાગે છે કે કોઈક રાજકારણીઓ કે કોઈ કહેવાની એજન્સી હશે, જેથી કરીને આ લોકોને બચાવવા માટે, સાવરવા માટે ખુદ ગાંધીનગરથી પણ બદલી કરવામાં આવે અધિકારીઓની, અને તે પણ સુરત જિલ્લાથી વાલોડ તાલુકામાં જ્યારે હવાલો સોંપવામાં આવતો હોય તો ખરેખર એ તો તપાસનો વિષય અને લોકોએ જાણવું જોઈએ કે કોઈક બહુ મોટા માણસની એજન્સી હશે.
એટલે કોઈક ને કોઈક રાજકીય વ્યક્તિઓને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને જો તપાસ થાય તો જેલ પાછળ જશે,
બિલકુલ સો ટકા જેલ પાછળ જાય એમ કરીને છે અને ફરિયાદ થવી જોઈએ, એટલા માટે જ અમે ભેગા થયા છે અને જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અહીં બેસીશું.
વાડો તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતાઓની શું ભૂમિકા છે?
વિરોધ પક્ષ જેવું છે જ નથી. મેં મારે તો સ્પષ્ટપણે એવું માનવું છે કે વિરોધ પક્ષ જો રહે તો સામાજિક લોકોએ આવી રીતે આટલું તડકામાં કે બફાવવું ના પડે. વિરોધ પક્ષ જો વિરોધ પક્ષનું કામ કરતો હોત તો કદાચ વાલોડ તાલુકાની દશા કંઈક અલગ હોત એવું મને લાગે છે.
એટલે બધું સાથે ભેગું થઈ ગયું.
હા, બધું મિલી ભગતથી બધું ચાલે છે એવું મને લાગે.
ધન્યવાદ.